જય માતાજી, જય ભવાની. હું chetan thakor, સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં. આજે રવિવાર છે, તો જોઈએ છોકરાઓ શું શું કરે છે. આજના બ્લોગમાં તમને જોવા મળશે, તો બ્લોગ જોવાનું ચાલુ. ચલો ગાઈસ, જઈએ તો છોકરાઓ શું કરે છે. જો આટલા વાગ્યા છે, 8:20 ઉપર થયું છે. જોઈએ છોકરાઓ શું કરે છે. આપણે આપણા ઘરમાં આવી ગયા. ઓ, છોકરા તો હજુ સૂઈ રહ્યા છે અને કહે છે કે આપણે બ્લોગ બનાવવાનો છે. જો શાંતિ હુઈ રહ્યા છે, એસી ચાલુ કરીને ફૂલ કરીને. ચલો દોસ્તો, તો ઉઠે એટલે મળીએ આપણે પછી. હજુ એક અમારો બીજો નમૂનો હ. તો જઈએ પ્રવિણ શું કરે છે. જો એસી ચાલુ ફૂલ, સાહેબ હજુ હુઈ રહ્યા છે જો, અને કે મારો બ્લોગ બનાવજો ખાલ. હજુ ઉઠ્યા નહીં. ચલો એમને ઉઠાડવો પડશે, પછી આપણે બ્લોગ બનાવશું. આગળ મળીએ બ્લોગમાં. જો પ્રવિણ શાંતિથી સૂઈ રહ્યા છે.
તો હેલો ગાઈસ, અમે માતાજીના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ, તો તમને મંદિર દેખાડી.
ચલો તમને મંદિર બતાવીએ અમે.
તો જુઓ ગાઈસ, આ છે અમારું મંદિર. જુઓ ગાઈસ, બધા દર્શન કરી લો. તો હેલો ગાઈસ, હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. ઘરે જઈને તમને બધું દેખાડીએ.
અમે દર્શન કરી લીધા હા, દર્શન કરી લીધા. હવે ઘરે જઈને તમને બતાવીએ અમે શું કરશું.
હવે ઘરે જઈને તમને બધું દેખાડીએ.
હવે બાઇક લઈને જઈએ અમે હવે ઘરે.
તો તમને ઘરે જઈને મળી.
ઘરે જઈને તમને મળી, બરોબર?
ઘરે જઈને તમને મળી.
ચલો જઈએ ધાબા ઉપર, છોકરો શું કરવા જાય છે. જો આ છે આપણું ધાબુ. કબૂતર પણ રાખી છે હો આપણે. જો છોકરો દાણા નાખવા આવ્યો છે કબૂતરને, દાણા ખવડાવશે. જો આ કબૂતર છે આપણા. આ કબૂતર છે આપણા, જુઓ દાણા નાખી રાખ.
આ એક જાતનું પુણ્ય જ છે દોસ્તો. જો તમે કબૂતર રાખો ને આવી દાણા ને એવું બધું ખવડાવો એટલે તમને પુણ્ય જ થાય. તો કોમેન્ટ કરજો કોના કોના જોડે કબૂતર છે, બરોબર? જો અંદર બચ્ચા પણ છે કબૂતરના. જો એક, પછી આ બાજુ છે એક, આ બે છે બચ્ચા, આ બાજુ ઈંડા છે, કબૂતરી બેઠી ઉપર. જો કેવા મસ્ત કબૂતર છે આપણા. ઘણા કબૂતર હતા હો, પણ બધા આપી દીધા બીજા. આટલા છે અત્યારે. જુઓ કેવા મસ્ત કબૂતર છે. જો આ છે અમારી લાડકી દીકરી માહીબા. બધા છોકરા મોડા ઉઠ્યો પણ અમારી છોડી વહેલી ઉઠી જાય. જય માતાજી માહી.
જય માતાજી.
ચલો જોઈએ છોકરાઓ શું કરે છે. ઓહો હો, છોકરા તો નાસ્તો કરે લ્યા. શું ખબર છે? વાહ ભાઈ વાહ, જુઓ ચોરા ફરીને ચટણી. જો માહીબા, આ હા હા, મોજ હો મોજ. ચલો જમી લીધું, જોયું હવે છોકરાઓ શું કરે છે. વાવ, શું વાત છે, છોકરાઓ ભણે છે હો. હા હા, માહીબા પરવીન લેસન કરે એમ. શાબાશ શાબાશ, છોકરા ભણે છે. જુઓ તમે કોમેન્ટ કરજો હો, છોકરા જો એસી ચાલુ કરીને ભણે છે હો. હોશિયાર છે છોકરા ચારે ચાર અમારા. છોકરા વાંચતા હતા પણ મને એવું લાગે કંઈક ગડબડ લાગે છે. ચલો વળીને જોઈએ આપણે છોકરાઓ શું કરે છે. અલ્યા છોકરા તો ઉલ્લુ બનાવતા હતા. જો મારા બધા નાસ્તો કરે હ, સ્ટિંગ પીવો હ, ઇન્ડિયા પાકિસ્તાનની મેચ જુઓ હ. તો ભણવાનું ચાઈ ગયું ભણવાનું?
ભણવાનું નહીં.
મારા છોકરા નાટક કરતા હતા.
નાસ્તો કરવાનો, સ્ટિંગ પીવાની.
એવું હોય એમ?
અને મેચ.
છોકરા મારા બધા મોજ કરે છો. પેલા આપણને ભણવાના નાટક કરતા હતા, મને એવું લાગ્યું કે છોકરાઓ ભણે છે. આપણે બહાર ગયા તરત મને લાગ્યું કે કઈ ગડબડ હ, તો પાછા આવે તો જો નાસ્તો કરે. લાવ બોલો, થોડો ખાઓ તો નાસ્તો લો.
नहीं लेना, नहीं लेना, मेरा ले लिया।
થોડી ઘણી મોજ તો જોઈએ છોકરાઓને. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય માતાજી.
જય માતાજી. અમારા આવા બ્લોગ આવતા રહેશે, તો તમે બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.
ચલો બાય બાય.
Bye
bye.